સુરતના આશીર્વાદ એન્કલેવ સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા છોતેર વર્ષીય હરિ ઉર્ફે હરિકાકા રામજી દોતોડે દસ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર આ ઘટના પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારના સાડા દસ વાગ્યે બની હતી, જ્યારે બિલ્ડિંગમાં ઘરકામ કરવા માટે આવતી મહિલાની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા. ફરિયાદીની દસ વર્ષની દીકરી પોતાની માતા સાથે આશીર્વાદ enclave society, Sentosa Heights, second V I P road ઉપર ઘરકામ કરવા આવી હતી. આ સમયે હરિકાકા નામના સિક્યુરિટી ગાર્ડે છોકરીને સાયકલ અપાવવાના બહાને પોતાના સિક્યુરિટી રૂમમાં બોલાવી અને તેને જોડે શારીરિક અડપલા કર્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ બાળકીની માતાએ તરત પોલીસમાં ગુનો નોંધાવ્યો હતો અને અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ છે. પોલીસે સુરત શહેરના ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને આરોપીની શોધ શરૂ કરી અને નવમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આરોપી હરિકાકાને પકડી પાડવામાં સફળતા મળી છે. તેને શહેરના ભટાર વિસ્તારમાં સોહમ રેસિડેન્સીના એ બ્લોકમાં પાંજરે પૂછપરછ માટે ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી હરિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે અને પોલીસ તપાસ કરી રહી છે. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે આરોપી ગુના બાદ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયો હતો, પરંતુ પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સના ઉપયોગ કરી તેને શોધી નીકાળવાના પ્રયત્નો કરાયા હતા. નવમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોલીસને આ પ્રકારની માહિતી મળી હતી કે આરોપી હરિ ભટાર વિસ્તારમાં સોહમ રેસિડેન્સી બિલ્ડિંગના એ બ્લોકના પાંચમા માળે રહે છે અને તે મૂળ મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાં હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈ તારીખ પહેલી જાન્યુઆરીના રોજ અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રામેશ્વર આશીર્વાદ એન્કલેવના કેમ્પસમાં એક સિત્તેરથી પંચોતેર વર્ષના કાકાએ એક નાની બાળકી સાથે અડપલા કરેલા, જેની તાત્કાલિક ખબર નહીં પડતા દીકરીએ અ, તેના માતાને નહીં કહેતા તેના મોટા મમ્મી પણ ત્યાં કામ કરવા આવતા હતા, જેમને જાહેરાત થતાં તેમણે તેમના સાસુને કીધું, તેના સાસુએ તેમના હસબન્ડને કીધું. એ પિતાને ખબર પડતા ગઈકાલ એટલે કે તારીખ નવ એક બે હજાર પચીસના રોજ પિતા ફરિયાદ કરવા આવેલા, જેની તપાસ કરતા તેમજ સીસીટીવી કેમેરા તેમજ મેન્યુઅલ ચેક કરતા ઘટના સાચી જણાઈ આવતા પોલીસ અલથાણે ગુનો દાખલ કરેલો છે. સદર ગુનાની તપાસ પીઆઈ શ્રી ડીડી ચૌહાણ ચલાવી રહેલ છે અને આરોપી હરિ ઉર્ફે હરિકાકા રામજી દત્રોડે, ઉંમર વર્ષ છોતેર નાઓને ધોરણસર અટક કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આરોપી શું કરે છે?
આરોપી અ, ત્યાં સિક્યુરિટી તરીકે કામ કરતા હતા અને ઘણીવાર નાના મોટા કામ પણ સોસાયટીના કરતા હતા.